ચૈતર વસાવા વિરુદ્ધ નોંધાયો હતો ગુનો ગુરુવારે સવારે દસ કલાકે રાજપીપળા જેલમાંથી ચૈતર વસાવાની કરાયા મુક્ત કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નર્મદા પોલીસ દ્વારા વહેલી સવારથી જ કડક પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો રિપોર્ટ વિજયસિંહ ખેડા

રાષ્ટ્ર અને લોકશાહીને બદનામ કરવા માટે કર્યા છે પોતાના લોકશાહીના ડરને છુપાવવા માટે કર્યા છે લોકસભાની ચૂંટણીના ડરને પણ છુપાવવા માટે કર્યા છે એ બધા જ એ લોકોના પ્રયત્નો મિથ્યા સાબિત થયા છે સત્ય મે વજયતે સત્યનો વિજય થયો છે અને ચૈતરભાઈ વસાવા એક વ્યક્તિ નહીં એક આદિવાસી ચહેરો એક સાચો દેશ પ્રેમી એક સાચો લોકશાહી પ્રેમી બહાર આવી રહ્યો છે અને આ જે માહોલ છે અને આ વિસ્તારમાં આદિવાસી પટ્ટામાં જે લોકોના ચહેરા ઉપર ચમક આવે છે એ ચમક પોકારી પોકારીને કહે છે કે ચૈતર વસાવાભાઈ નિર્દોષ હતા નિર્દોષ છે અને નિર્દોષ રહેશે આગામી ચૂંટણીઓમાં લોકશાહીનું જતન આ વિસ્તારમાં શ્રી ગણેશ થશે અને બીજેપીને ક્યાંક બોધપાઠ મળશે કે પોતાના સ્વાર્થ માટે લોકશાહીની એક બે ને ત્રણ કરવા જે નીકળ્યા છે એમાંથી પાછા વળે બાકી હું અનેક વખત કહી ચૂક્યો છું કે લોકશાહીમાં બાપ એ લોકો છે અને લોકોની હરી કરવાનું અને ખાસ કરીને એમએલએ કક્ષાના પવિત્ર અને લોકોએ સ્વીકારેલા લોકોનું ખરી કરવાનું બીજેપી બંધ કરે કુદરતને પ્રાર્થના કે કમસે કમ આટલી સદબુદ્ધિ આપે બીજેપીને બે વાક્યો વધુ એ પણ કહું કે ધર્મના નામે વર્ષોથી તાગરતીના કરો છો કમસે કમ ધર્મથી ડરો પબ્લિક માફ કરશે ઉપરવાળો માફ નહીં કરે પાછા વળો પાછા आदिवासी समाज की, आदिवासी समाज की, कई तरफ़ शावात, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। कई भाई, तुम आगे बढ़ो। हम तुम्हारे साथ हैं। लड़ेंगे, लड़ेंगे, <birth> सहयोग। <channels> આજે ચાલીસ દિવસ બાદ આદરણીય ચિત્રભાઈ વસાવા એ જેલમાંથી બહાર આવી રહ્યા છે એટલે કે જેનો વનવાસ હતો જે જેલવાસ હતો એ આજે પૂર્ણ થઈ રહ્યો છે એટલે અમારા માટે આજે સોનામાં સુગંધ ભળે એવો દિવસ છે અમારા માટે આજે દિવાળી જેવો એ પર્વ છે આજે જ્યારે દિવાળી જેવો પર્વ છે ત્યારે અત્યારે પ્રશાસન તંત્ર એટલે કે રાજપીપળા ખાતે જ્યારે અમે સબ જેલની બહાર ઊભા છીએ ત્યારે પ્રશાસન તંત્ર દ્વારા અમને લોકોને અટકાવવામાં એવા છે જેલ તરફ એ જવા દેવામાં નથી આવી રહ્યા આજ અહીંયાથી એટલે કે દોઢ કિલોમીટર દૂર જેલ છે પરંતુ જેલ સુધી એ જવા દેવામાં નથી આવી જવા દેવામાં નથી આવતા એટલે કે ભાઈ જબ જબ ભાજપા ડરતી હે તબ તબ પોલીસ કો આગે કરતી હે આ જેની નીતિ રીતિ રહી છે પણ એ નીતિ રીતિ જે રહી છે ને કહેવા માંગીએ છીએ કે આદરણીય ચેતરભાઈ વસાવા એ જયારે લોકચાહીનો સૌથી મોટો એ ઉભરતો ચહેરો છે ત્યારે જેલકા તાલા તૂટેગા જેલકા તાલા તૂટેગા ચેતરભાઈ વસાવા આજ છૂટેગા આજે એ ચેતરભાઈ વસાવા જયારે છૂટવા જઈ રહ્યા છે ત્યારે એનો જે જુવાડ એટલે કે જે જન જુવાડ છે એ આજે એમને મળવા માટે આજે ખનગની રહ્યો છે અને આ જે ખનગનાટ છે એ જોવા જઈએ તો આજે પૂરું રાજપીપળા અને તેની સાથે સાથે પૂરું ડેડિયાપાડા એ પણ આજે એમને મળવા માટે ઉમટી રહ્યું છે આજનો કાર્યક્રમની જો વાત કરવામાં આવે તો આજે જયારે રાજપીપળા જે સબ જેલ છે સબ જેલની બહાર નીકળી મોવી જે ચોકડી છે એ મોવી ખાતે અમે કહી શકીએ ગાંધીનાથ ચૈત્રભાઈ વસાવા એ જનસભાને સંબોધવાના છે ત્યારબાદ જે કહી શકાય કે માતાજીનું મંદિર છે દેવમોગરા ત્યાં દેવમોગરા માતાજીના મંદિરે દર્શન કરવા દર્શન કરવા માટે પણ એ પ્રયત્નો કરી રહ્યા છે અને ત્યારબાદ અહીંયાથી અમદાવાદ ખાતે સાંજે પાંચ વાગ્યાની આસપાસ પ્રેસ કોન્ફરન્સનું પણ આયોજન છે અને ત્યારબાદ આદ્ય આદરણીય ચિત્રભાઈ વસાવાના જે કહી શકાય કે લોકો જે છે સામાન્ય લોકો આની જે સામાન્ય જનતા છે એ પણ એમને મળવા માંગી રહી છે અહીંના જે પ્રાણ પ્રશ્નો છે પ્રાણ પ્રશ્નોને કહેવા માંગી રહ્યા છે કેમ કે આવતીકાલથી બજેટ સત્ર એટલે કે વિધાનસભાનું સત્ર જે લોકશાહીનું મંદિર જેમાં વિધાનસભાનું સત્ર મળવા જઈ રહ્યું છે તેમાં બજેટ સત્રમાં જે સામાન્ય જનતાને જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ઉજાગર કરવા માટે અને છેલ્લા ચાલીસ દિવસમાં જેટલા પણ ઘટનાક્રમો બન્યા છે એ તમામ ઘટનાક્રમો ક્રમો ઉપર એમનો પ્રકાશ પાડવા માટે આજે તમામ જે સામાન્ય જનતા છે એમને મળવા માટે ઉત્સુક છે જોવા જઈએ તો આજે સૌથી મોટું જનસમર્થન એને આજે મળી રહ્યું છે અને જ્યારે આ જન સમર્થન મળી રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે અને આ તેલ રે તેલ જ્યારે રેડાઈ રહ્યું છે ત્યારે એ પોલીસને આગળ કરી જે મોવી ચોકડી આજે જે કહી શકાય કે આદિવાસી સમાજ જેમને મળવા માટે આજે ખનગની રહ્યો છે ત્યારે એમને અટકાયત કરવામાં આવી રહી છે એને રોકવામાં આવી રહ્યા છે એટલે આ લોકશાહીનું હનન છે લોકશાહીનું ખૂન છે જ્યારે જે વ્યક્તિ આજે કહી શકાય કે જે લોકચાહના ધરાવી રહી છે જે પણ આદિવાસી નેતાઓ હોય એ આદિવાસી નેતાઓને એન કેન પ્રકારે દબાવવાના પ્રયત્નો એ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે એ પછી અલગ અલગ રાજ્યોની વાત હોય તો આપણે ગતરોજ પણ જોઈ ચૂક્યા કે જે આદિવાસી સીએમ છે એ સીએમને પણ જે જાચ એજન્સીઓ છે એને પપેટની જેમ ઉપયોગ કરી અને એ જાચ એજન્સીઓના આધારે એમને પણ જેલના સળિયા પાછળ મોકલવા ષડયંત્રો ચાલી રહ્યા છે આ રાજકીય કિન્નાખોરી ષડયંત્રો અને કાવા દાવાઓ જે પણ થઈ રહ્યા છે એમાં જે એનો પ્રયત્ન છે કે મેં આદિવાસી નેતાને મજબૂર કરી દઈશું અને ભારતીય જનતા પાર્ટીમાં એને ભેળવી દઈશું તો આની જે મનસા છે એ મનસામાં પાણી ફેરવી વળવાનું છે કેમ કે આદરણીય ચિત્રભાઈ વસાવા એ જ્યારે ચાલીસ દિવસ બાદ જ્યારે જેલની બહાર આવી રહ્યા છે ત્યારે એ લોક લાડીલો ચહેરો એ મજબૂર નહીં મજબૂત થઈને બહાર આવી રહ્યો છે અને હજી તો આ જે ચાલી રહ્યું છે એ તો ટ્રેલર છે પિક્ચર તો હજી ઘણું બધું બાકી છે એટલે ભારતીય જનતા પાર્ટીને પણ કહેવાનું કે દુખતું હોય પેટમાં તો માથાની દવા ન કરાય તો પેટની જ દવા કરાય જે કાવા દવાઓ જે ષડયંત્રો થઈ રહ્યા છે એમાં બધા જ જાણીએ છીએ કે આજે જે નેતા એ ઉભરી રહ્યો છે એ નેતાને દબાવવાના જે એન કેન પ્રકારે પ્રયત્નો થઈ રહ્યા છે જે મજબૂર કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે એનાથી કોઈ જ મજબૂર નહીં થાય એ મજબૂત થશે અને આગળના દિવસોમાં જે ભરૂચ લોકસભા છે ભરૂચ લોકસભામાંથી જે દાવેદારી કરી અને એ સંસદ સભ્યો સંસદ સભ્ય તરીકે પહોંચાડવાની જવાબદારી એ અમારી છે એટલે આગળના દિવસમાં અમે કેમ્પેનિંગ પણ લોન્ચ કરી રહ્યા છીએ કે ઘર ઘર ચેતર હર ઘર ચેતર જે આદરણીય ચિત્રભાઈ વસાવાનો જે કહી શકાય કે જેની જે લોકચાના છે અને એના જે સમર્થકો છે એ ઘરે ઘરે જઈ અને આદરણીય વસાવા વસાવાએ જે ડેડીયાપાડા વિધાનસભા ક્ષેત્રમાં અને ગુજરાતની સામાન્ય જનતા માટે જેટલા પણ કાર્યો કર્યા છે યુવાનો માટે રોજગારીનું કાર્ય હોય શિક્ષણનું કાર્ય હોય એ તમામ સરવાયું લઈ અને અમે લોકો પાસે મત માગવા માટે જવાના છીએ અને લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી જ આદરણીય ચિત્રભાઈ વસાવા છે ચૂંટણી લડવાના છે એ કન્ફર્મ છે અને આજે એક પ્રયત્ન એ પણ થઈ રહ્યો છે હિન્દુત્વના નામે જે જે વોટ સરકાર છે મત માગતી જે સરકાર છે એ આજે દેવ મોગરા ખાતે જયારે મંદિરે જવા માટે આદરણીય ચિત્રભાઈની ની જયારે ઈચ્છા છે ત્યારે આદરણીય ચિત્રભાઈ વસાવાને દેવમોગરા મંદિરે જવા માટે પણ અટકાવવામાં આવી રહ્યા છે એટલે

What do you think?